મારા ઓળિયા ભલે પાણી છોડ્યું કે નહીં? આટલા આટલા પાણી તો ચાર પાર આવી રે. અલ્યા શરવણિયા,
શું છે?
એટલે લાયક ગોળો લાયક ભરવાનો ગોળો લાયક જ.
આટલો બધો તમારે ઉપાડી નીચે જ આખો પછી.
અલ્યા પાણી નથી આવતું. આ મારા ઓળિયા ભલે આ જો કેટલું કેટલું પાણી આવે છે.
એક તો એને ખોજે છોડતો નહીં.
આ ચાર પાર આવે છે. આ જો પાણી આવે છે, મારા ઓળિયા ભલે કોઈ જો આ જો.
હેડો પણ બોરે હીરો એમ મકા ચાલુ કરીને બેઠો છે.
તો આપણે બોરી બે જણા જઈ આવો.
હેડો
સારું હેજ.
લેડો.
મારા ઓળિયા મને તો ધ- ધતંગ કરી હતી.
હીરો એમ મકા એમ મકા રાખે છે.
એ એમને એમ નહીં જાવ, લાકડી લઈને જાવું છે.
તો લેડો તો ધોકા લ્યો ધોકા.
લાકડું લાવ્યું છે એ અડધું લાવ્યું.
હરી લઈ લે.
હોય
આ તો બેડમ બેડમ થોડા.
સારું.
તો ભલે મારો બડો પોણી કરે છે હળવું હળવું ને ઓછું આવે છે આમ છે ખરેખર ચોક કાગ મળે ફરો આવી રહ્યો. કોક કરવું પડે. હવે આવ્યું છે ભેંસ્યો હજી એમને તરસી છે ગાયને બધું અને પાવું છે તે. લ્યો ઊભા રહ્યા કે એમને એમ ભલ્યો છે ને પોણે ચાલુ કરે છે હળવું હળવું. હવે આવ્યું અને એ ઉંદરડી મૂતરે એટલું છે. શું કરવાનું તો ખબર જ પડતી નહીં. કાલું આ નળું કાઢી નાખી દઉં, કોઈ ખબર જ પડતી નહીં. હા, એક તો તગારો બી ફૂટી ગયેલો પેટ એને કાઢો જો તો દરદોડી થાય છે પેટ. હું પાવાનો જ બધી ચાલ ભૈયા કંદ આવું સાથ કાલ અમે હપકાવો સાથ. આ તો સોડવું જ છે.
લા પાણી થઈ રહ્યું છે. લે છોકરા,
હ
એટલે પાણી લાવજે.
લાવો
હેડ હેડ.
આયો.
એ છોકરા, આ તો પોણી સોટીને દવા બધી પેલું પોણી સોટીને આ બધું જીરું પકવી નાખો.
હા માલો બાળી જાય હે જીરો.
પતા હવે દવા થઈ ગઈ મૂકી.
આ તો મોગી શું હતો
તો પણ આપણે કાઢવા છે એમાં પૈસા.
દડો પોણી સોટો તો પોણી આવી.
તો જે થવું થાય આપણે પોણી સોટો.
હાલો તો લ્યો સોટો તમે તાર.
આ કાઢ, ચાલુ કર હેડ.
તો પોણી તો આવતો નહીં ને. હાલો પોણી એ
લે પેલો ભલ્યો છે ને ભલ્યો, હીરો હવે ભલ્યો છે, હીરો બગડ્યો છે.
આ બાળો
પોણી છોડતો નહીં હમી રીતે.
જાહો ભલ્યા કાન.
આ તો કોઈ દાડો ના વળે.
તો ભલ્યા કાન જાવો છે હડો તાર.
લે હેડ, પોઠો લઈને થોડા ખાબકા હોય ને.
હમણે એક કે ભોઠો પાણી ચાલુ કરાવવું છે આજ તો રાખો હમણે.
આ તો તું જો વાત સો પડે પંપ ને ફોર્મ ને બધું ઓછો પડ્યું.
હેડો તાર હમણાં હેડો ભલ્યાની વાત આજ તો.
હેડ, આ તો કૂટી પાડો છે ને હો. તો પંપ આ દે, અમે પહેલા પાસે બોર ચાલુ કરાવતા હોય.
અને ચાલુ કરે તો એકલો
એટલે ના શું કરે, આ તો એને કૂટી નાખો.
તો તમને મારશે તો પછી
એટલે મારે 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 બીજા નહીં હોય નહીં.
તો હું કાક પાસે બેહું હોય.
સારું ઓબે પેલા પંપ આ દેશો, આ તરત આવે જ.
હા તો તો
એટલે ઉતવાળ હે ઝટ.
હેલો, આ તો એને બૈડા ખોખરા કરી નાખવા છે.
મારો ઓળશે જો કે ને પાડી પાડી મારવો છે.
ઓવે
પાણી ચો આખો દાડી તાર ચાલુ રાખતો છે.
શીખરે એના હું રાખતો છે રહ્યો.
એટલે મારો ઓળશે એને ખબર નહીં હોય.
ભલે પોણી કેમ ચાલુ ના કરે? આજ તો એ જ જાવ બોરે શેક નહીં, આજ તો પડતાળો જ છે તે.
આ તો ભલ્યાની વાત, આ તો ભલ્યાને ખૂટી જ નાખો, આ તો પોણી ના છોડે ને તો એની વાત. દવા નાખી દે તો મારે દવા અધૂરી રહી છે.
મારો ઓળશે શિખર છે કે નહીં?
આ જો બાઈકો નવા નવા લાયા છે.
બાઈક મિલીને નથી જતા રે. અરે લ્યા
શીખરે કોઈ થશે બાઈક કોઈ પડ્યું છે તોય થશે.
કોઈ જોતા આવો માર ઓરડી.
આ જો
આપણી મકાનો કાક તો બંધ પડ્યો છે.
બંધ છે. આ એનું મકાન સારું છે ભાવ.
આ એક બે ત્રણ લેનમાં પોણી જાય તારા ભલે ચો જોયો છે લે.
શીખરે ઓછો ઊંઝા છે બેઠા છે.
જોવો આપણે.
આ નહીં ઊંઝા ભાળો.
એ ત્યાં મારો ઉભરા પોણી જો
રે
શું છે?
જાય, પોણી જો જાય છે.
પાણી નળામ જાય છે.
એટલે આ નળાની માં અમારે પોણી તો આવતું નહીં ગતું એ.
અલ્યા હું ના આવે વાત કરે ગોડા ગોડા છે.
એટલે આ નાયા ધોયા વગર પાણી પીવાનું આવ્યું નહીં.
આ દસ દાડાથી એમને એમ ફરે છે.
ના રે ભીધા વગર
તારે
એટલે આ છોકરો મારો ઓળશે પેલા બોરી છે એક ડોલ ભરી લાવી હતી, રાત ગાડી છે અત્યારમાં કીધું પાણી આવશે ભલ્યો છોડશે વહેલું.
હું વાત કર. આ તમે પાણી વેરા પાવતી ભરો છો કે
બધી ભરેલું છે.
બધી ભરે છે હેઠ વતાડું ઘેર પડી પાવતી પાવતી બધું ભરે છે.
પાવતી લઈને હોય? આ પાવતી લઈને આવો છો.
એટલે પાવ પડે હમણે પડશે હમણે.
અલ્યા સાહેબ આવજરો આવજરો એક ફેરો
હમણાં ફૂટ થોડું ફૂટી જાય.
અમે તારો કાક ફેરવી નાખે કે ફેરવ્યો છે જતા રહે કમણા.
એ તું મત બતાય.
દેખાઈ ગયો. આ એક તો કાગ અમાર વાળો તો બંધ જ પડ્યો હવાથી. થઈ ગયા રે છે તો ખબર જ નહીં. આ ઓળી નહીં થતી જતો. આ બીજા મય તો ચાલુ પડ્યા છે. આ તો અમારા જ બંધ કર્યા છે.
આ તો ઊંધા ઊંધા થાય છે.
ઓ ભરે એ
પાણી ચાલુ કરવાનું કહે છે.
કાગ કેમ બંધ છે અમારો? ભેંસી પાયા વાળી એમને ઊભી છે.
અલ્યા કાક તો ચાલુ છે, કાક તો ચાલુ નહીં પાવતો.
અલ્યા અમાર વાળો બંધ છે.
અને તારે શું છે? એ એ તારે શું છે?
અલ્યા ભેંસી પાછો તો પાણી ના આવ્યું.
જો આ બધાની રાડી છે પાછી.
બધાની રાજ લઈને ફરે છે.
અલ્યા એ આ ભેંસો પાવાનું પાણી છે કે મોણા પાવાનું પાણી છે?
એટલે પણ એના વળી ઘેર એક ઘેર જ ભેંસ છે એક જ.
ઘેર એક ભે છે.
અરે એક ભે હોય તો તળાવ ઉપાડી આવે.
હા, તળાવે તો પાણી નહીં આવતું,
એ એ હોભળ, તું દાદાગીરી કેમ આટલી કરે છે?
અલ્યા તળાવેથી પાણી લાય તું તાર જા ઉપાડ દે.
મને મારવો પડશે.
મારા તો જો સરકારી છે, હું તો સરકારી પગાર છું, તમે મને ઘરે હાલવા આવો છો.
એટલે હાલવાની માં તારે બધાય હાલવું પડે પોણી.
અલ્યા પણ તમારા પાણી તો આવે છે.
તને ગાઢશે પાછો હો, ગોમવાળા ગાડી મેલજો હોય તો. આ તો તને સારું જ્યાં જોવાની ના આલ્યું છે હોય ચાલુ કર.
એ એ અને રજા લાવો બધી, રજા લાવો બધી, બીજો લાવશે આપણે
હે
હેડ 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 નકા એકે ફેરા હમણાં કુકડી મુઢા.
ઓપરેટર બીજો કરશે. પાણી શાની કરે છે?
એટલે અરે એ વાનું ફૂડું ફૂડી નાખે લે એક ફેરે.
હા, પાણી શાની કરે છે?
તારો મોઢું તો જો
પાણી ચાલુ કરતો ને પાણી કરે છે? હા,
લા હમણાં.
અરે ભાજ્યા લે, એટલે અરે ભાજ્યા લે, એટલે ભાજ્યા લે, એટલે ઉભો રે, એ ઉભો રે છોડ. એટલે ઉભો.
જોડે
એટલે વેરાય મારા ઓળખા ચોક મરી જાય આજે.
અરે આ હું રે ટાણી કરવાની પાણી પીવું છે ઉપર દાદા તાણું કરે છે.
પાણી કેટલી કરે છે?
અરે અરે કુકડી મુઢા
તારે તો મારા હાથે જ મોત થાય પાછું.
એટલે દાદા વાસે પૂંછડી
પાણી મત ગાય.
ઓવે
સીધા બે જણા આવી ગયા આજ. આજ લોબો થઈને પડ્યો હોત.
બસ બસ લે
મારો ઓળે એક એના મુઢા આમ જોઈને જ્યાં આવે છે અને ટણી જ્યાંનું હુકાઈ ગયેલું છે ને ટણી જેટલું કરે છે.
તને જે આવે આ તારું મોઢું તો તારું મોઢું તારું સુન શું ભાઈ. હેડ હેડ વાસો હેડ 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 વાસો નકા હમણે એક ફેરા તોડીને આવ્યો હમણે.
તારું ભાઈ તારું તારું ડાસું શું પેલું કે એવા કૂચું કે તને ખબર નથી?
બંધ કરી દેવ, હાફે બંધ કરી દેવ તા.
એટલે પોણે માં પડે એમ છોડ્યું નહીં. ઓહો હો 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 હો, આ તો આખો કૂવો ભર્યો પડો હોની તો લ્યા. પોણે શેનું એ તલજી આવે.
એ તારો આમ આમ તારે મોનવું છે કે નહીં લ્યા?
હા, આ તો લડે ને. અલે શીખલા, અલે શી લ્યા?
હા, એટલે આ પાણી આબા જતો નથી, પાણી તો આબા જતો નથી.
અલે વંકા છોડ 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 તું છોડ તું છોડ, પોણે ગતું નહીં છોડતો.
હેડ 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 હેડ
કે લે પોણે છોડતો નહીં તો લ્યા.
તારે નથી આવ્યું, તારે નહીં આવ્યું લ્યા.
કેટલી છો આવે ને આવે આવે ને આવે કેટલી છો?
એટલે એટલે ગતું ને મારે તો પેલો જીરોમાં પાણી છોડું છે તો એમને પડ્યું છે.
એ એ ભાઈ, આ ભાઈ બધાની રાડ છે.
હા
આ તું પાણી હાકે છે જો તારે?
નળમ
કે લે પાણી નહીં છોડતો?
નળમ તો ખબર છે કે તું નળમ હાકે છે.
કેમ છોડ નળમ જ જાય પણ તો કે ન્યાકામ આ બાજુ.
ન્યા કેમ ના આ બાજુ?
એટલે પણ નળા પર પાણી તો આપવું જોઈએ.
હા
અમારે મારે પેલું દવા છોટવી છે, જીરામાં પાણી હાલ છોટું રહ્યું તો પાણી છોટે આવતું ને પછી જીરું મારે એમને બળી જાય.
એ ઓભલ, એ ઓભલ, તું ક્ષેત્રમાં પાણી હાલે?
હા ના
આ તારા જીરામ દવા છોટવાની કીધી
આ તો જીરામ દવા તો સોનો સોનો સોટે છે.
તમે કલેક્શન એમથી જોડી જોઈ
એટલે પણ ચકલી હાલ મોડે પંપ ભરું છું,
ના
ક્યારથી તું ઉપાડી જાય
તાર ઘરે ઘરે ઉપાડીને જવું પડે, પણ એટલું છોડતો નથી.
પૈસા નહીં ખવડાયા,
અરે
તારું આને કોઈ પૈસા તું આલે છે કે નહીં?
પૈસા નહીં ખવડાયા.
કશું આવતો નહીં.
નહીં હાલતો લ્યા.
ના,
અલા પૈસા નહીં કે કશું નહીં, હું એમને એમ પાણી છોડું અને એના જીરા બદલા થાય હું આખો દાડો ચાલુ રાખું અહીંયા પાણી.
એ જીરામ ભાઈ પાણી નહીં આવે તારે.
એટલે પણ પીવા તો આપવા જવું પડે ને.
હા પીવા આવશે પાણી.
આ તો પીવાય આવતું નહીં અમુક તો.
ઓય પીવા દે વખાશે વારે.
શું કરો? એ
ભલે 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 ભલે.
પીવાય ના વખત
એટલે ઓભલ તો ઓભલ તો તારે શું કરવાનું છે?
હા ભલે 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 પાણી આવ્યું કે ના આવ્યું અહીંયા?
ના થવાય.
તાર જીરામ દવા છોટી કે ના છોટી? ના અડધી અડધી છોટી કે ના છોટી?
તારો આમ પાણી આલવું છે કે નહીં?
આલીશ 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 અલે આલીશ પાણી ના
પાણી આલું નથી લે.
એટલે ઉભા રે, એ ઉભા રે, લે હારે કોક કરે.
લે લે લે.
શું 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 બોલ્યા તું?
પાણી આલીશ.
શું બોલે લે?
હા બે શું કીધે બે હું નહીં, અમારે મોડું થાય.
ઓ બેહો બધા બેહો. એટલે એ
ઊભો થઈને કે જગ્યા ઊભો થઈને કે.
નથી લેવો. તું ઉભું થા, ઉભું થા. પાણી તો તમે છોડતો, ઉભું થા.
ઓલા દાખલો છે ને તમે ફોડ.
એટલે
લે ભલે લે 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 લે.
લે આને મહી નાખે લેવાની. એટલે ઉભો રાખ લે.
લે દે લે
મારો ઓછો એટલે પકડા લ્યા. હેડે લ્યા. પકડો પકડો લે.
દે લે દે લે દે લે સીધા ધોકા દે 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 દે.
એ ઉભો રે, ઉભો રે, લે, ઉભો રે. ના ધોકો નહીં દેવા, મરશે પૂરું હાલ. એટલે આ મુઠ્ઠી ભરા હાડકે છે, મારો ઓળ્યો કેટલો જોર કરે છે
રાતે દા ધરોડીની પૂંછડી.
મારો ઓળ્યો.
લે વધુ બોલે કે કામ થાપ દે લે ધોકા
એટલે આ ઉભા રહો કે એટલે આ લડામાં લડામાં તમે લ્યા લડામાં લડામાં દાડો કાઢ્યો. તારે કરવું છે શું કી રે?
પાણી આવશે, એક કલાક પાણી આવશે.
હા બોલ.
કેમ એક કલાક અમે નહીં એ પાણી વેરા ભરે, ઘર વેરા ભરે, બધું ભરે છે એક કલાક
તમારા ઘર બદલે બોર નહીં આજે, આખા ગોમ બદલે છે.
ટકાના બદલા છે તો ગોમ બદલે
લે વાત હાથી રે, ગોમ બદલે પણ કલાક કલાક તો તારે આલુ કે ના આલુ?
એક કલાક પાણી આવશે.
તો એક કલાક તો છોડે ને તું.
હા, એક કલાક છોડ્યું.
બરાબર, સારું હેડ તાર.
હા,
નક્કી
એક કલાક નહીં આવે તો
એક કલાક ના આવે પાણી તો આજે આજે આવજો.
હા
હાડકે બાડકે ભાગશે પર.
શું કીધું?
સરકાર લે
એ તારું શું શું બધું ભાગશે પણ હલકાર આવશે તો.
અલ્યા દા દા પરી શું શું ભાગવા વાળો તો એની માં આવે ચલો મેં
એટલે અમે ભાગશે.
હેડ હેડ તો
આ મુઠ્ઠી ભરે હાડકે કેમ થઈ રહ્યો છે?
આજા બધા સડી સડી.
કલાક પાણી જોવાય પાછું.
એ અરે એટલે આપણે બોલે લે છકરા
એ
હાલ આ બાજુ કલાક પાણી જોવાય.
લા હવે જો ક્યાં છે કલાક ક્યાં છે?
એ છકરા. હા
આપણે કલાક કલાક લેવા પોણી એને બધે ગામમાં છોડવું પડે, થોડુંક નહીં.
બરોબર. હમ છોડવું જ પડે ને.
એટલે એને કેવી વાત સાચી છે, આપણા બધા ના છોડ કરે તો આપણે ખોટો.
ના છોડતો એટલે પણ મૂળ કલાક તો છોડવું પડે. આ તો આ તો ગતો કલાકે છોડતો નહીં.
હા, કલાક છોડવાનું કહે છે
શું કીધું લ્યા?
તો ભાઈ હવે કલાક તારે છોડવું પડીએ.
છોડી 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 સો ટકા.
હાલ હાલ તું મારે મારી લેનમાં પાણી આપે છે. હાલ મારે ગોમ હેડવું છે, મારે લેનમાં આપે છે, મારે તરત જ ગોમ હેડવું છે પાણી ભરી. શું કીધું?
આજ નહીં આવે, આજ વહેલું આવ્યું કે
હવે ક્યાં ડફોળા રે.
એટલે આ વહેલો ગટકો નથી આવી, સોટા આવી નહીં પાણીમાં.
નક્કી?
અરે એ કાલથી પાણી ના આવે તો આનો રાજીનામું થઈ જવાનું પટી જાય અને આપણે બીજો લઈ જવાનો.
હા,
ગોમ વાળા બધા ભેળા થઈ બસ એ રીત કરવું છે.
આપણે મહેમાન આપણે મહેમાન જ બદલી નાખવાનું. હા
સારું,
કાલથી પાણી ટાઈમે નહીં આવે તો કાલથી તમે ઘેર બેઠા છો સમજી જાવ તો ફરક
વાટે થો વાટે થો વાટે થો.
હે લે, હે છોકરા, હે ઘેર.
હા, ધોકું મારું જઈ ગયું છે.
વાગે છો.
પાપડ ખાઈ ખાઈને આયા હોય, પાપડ ખાઈ ખાઈને હડકાયાના પાપડ હોય, હડકાયાના એના કરતા હોય નહીં હોય તમારા બદલે નરવા બેઠા.